તો ભાદરવા પૂનમ અંતર્ગત અંબાજી ખાતે નડિયાદ સંઘની ધજા ચડાવવામાં આવતી હોય છે. ત્યારે ભાદરવા સુદ નોમના મેળાના પ્રથમ દિવસે જ શ્રી શક્તિપીઠ પગપાળા સંઘ નડિયાદની ધજા અંબાજી મંદિરના શિખર પર ચડાવવામાં આવી હતી. ત્યારે બોલમારી અંબેના નાદથી સમગ્ર અંબાજી મંદિર પણ ગુંજી ઉઠ્યું હતું. ત્યારે મેળાના પ્રથમ દિવસે જ મા અંબેના ધામે ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું હતું. ત્યારે નડિયાદથી અંબાજી આવતા પદયાત્રા સંઘ દ્વારા સત્યાવીસમા વર્ષે પણ અંબાજી ખાતે માતાજીની ધ્વજા શિખર પર અર્પણ કરી હતી. ત્યારે વાજતે ગાજતે ઢોલ અને નગારા સાથે પુષ્પવર્ષા કરતા આ ધજાને વધાવવામાં આવી હતી. ત્યારે આ નવ દિવસની પદયાત્રામાં સાહીઠથી સિત્તેર જેટલા લોકો આ સંઘમાં જોડાયા હતા. ત્યારે બાવન ગજની ધજા માતાજીના શિખરે અર્પણ કરવામાં આવી હતી. ત્યારે સંઘના સંસ્થાપક પ્રફુલ ભાવસારે સૌ સંઘ સભ્યોનો અને અંબાજી વહીવટી તંત્રનો આભાર વ્યક્ત કર્યો હતો.